અમદાવાદના નારણપુરા વિસ્તારમાં કામેશ્વર મેડિકલ સેન્ટર દ્વારા મધ્યમ વર્ગ તેમજ પરિવાર માટેના આરોગ્યને લઈને ટ્રસ્ટ દ્વારા અલગ અલગ તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે આ મેડિકલ ટેસ્ટમાં ફરી એકવાર નવું નજરાણું ઉમેરવામાં આવ્યું છે, જેમાં ડાયાલિસિસ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, જે બિલકુલ મધ્યમ વર્ગ તેમજ ગરીબ વર્ગને પોસાય કેટલા ખર્ચમાં શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ નરહરી અમીન તેમજ ચેરિટી કમિશનર પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. નારણપુરા વિસ્તારમાં મધ્યમ તેમજ ગરીબ પરિવાર માટે કામેશ્વર મેડિકલ ટ્રસ્ટ ખૂબ જ ઉપયોગી બની રહ્યું છે. વર્ષો જૂની આ સંસ્થા લોકોને રાહત દરે તબીબી સહાય પૂરી પાડે છે. ફિઝિયોથેરાપી સેન્ટર હોય કે પછી બીજી કોઈ પણ જાતની તબીબી સેવા, અહીંયા લોકોને રાહત દરે ઉપયોગી બની રહ્યા છે. ત્યારે આજે ડાયાલિસિસ સેન્ટર પણ ત્યાં ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા દર્દીને મા અમૃતમ કાર્ડ તેમજ બીજા અન્ય કાર્ડથી પણ રાહત દરે સારવાર મળી શકશે તેમજ ડાયાલિસિસ થઈ શકશે. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ નરહરી અમીન તેમજ ચેરિટી કમિશનર હાજર રહ્યા હતા.
નારણપુરામાં અંકુર વિસ્તારમાં અંકુર મેડિકલ તેમજ મહાદેવ વર્ષોથી અહીંયા આગળ લોકો સાથે સંકળાયેલા આ ટ્રસ્ટો છે. ધીરેશભાઈ અને એમની ટીમ વર્ષોથી નારણપુરા વિસ્તારમાં આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ નજીવા રેટથી બધાની સારવાર કરે છે. આજે ડાયાલિસિસ સેન્ટરનું પણ શરૂઆત કરવામાં આવી છે. પ્રધાનમંત્રીની યોજના અને મુખ્યમંત્રીની યોજનામાં હવેથી દર્દીઓને પણ લાભ મળશે, એટલે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને જેમને અઠવાડિયામાં બે વખત ડાયાલિસિસ કરવું પડતું હોય છે એવા તમામ દર્દીઓને મફતમાં ડાયાલિસિસ થશે. અને આ સેન્ટર દ્વારા જુદી જુદી અનેક મેડિકલી સુવિધાઓ આપવામાં આવે છે અને ખૂબ જ નજીવા દરથી, કારણ કે અંકુરનું જે મહાદેવ છે એ મહાદેવમાં પણ અને આર્થિક આવક થતી હોય છે અને જે બી ટ્રસ્ટ પાસે આવક થાય એ આરોગ્યની પાછળ, લોકોની સારવાર પાછળ આ ટ્રસ્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે.
ની મુલાકાત લીધેલી છે. ટ્રસ્ટો સ્થાપ સ્થાપવાનો જે ઉદ્દેશ છે, સમાજની લાગણી સાથે, સમાજની તંદુરસ્તી માટે, સમાજની સેવા માટે ટ્રસ્ટોનો સ્થાપવા માટેનો ઉદ્દેશ હોય છે. આજે મેં કામેશ્વર મહાદેવના દર્શન કર્યા અને જે એની ચોખ્ખાઈ છે એ ચોખ્ખાઈ ખરેખર અદ્ભુત છે. અને એની સાથે સાથે કામેશ્વર મહાદેવ ટ્રસ્ટ સંચાલિત જે આ મેડિકલ સેન્ટરો ખોલવામાં આવ્યા, જેનું આજ રોજ મારા હસ્તકે ઉદ્ઘાટન થયું અને તેમાં કરવામાં આવતી જે કામગીરી જે છે એ ખરેખર અદ્ભુત છે. ગરીબ લોકો માટે ખૂબ જ આશીર્વાદરૂપ નીવડશે અને એમાં આજે ડાયાલિસિસ સેન્ટરનો શુભારંભ થાય છે.
ડાયાલિસિસનો ખર્ચો મને લગભગ બે હજારનો આવે, અત્યારે અમે ચારસો રૂપિયામાં કરીએ છીએ. એટલે અમને અત્યારે ત્રીસેક લાખનું નુકસાન આ વર્ષમાં થઈ ગયું છે. પણ મહાકાર્ડ પ્રધાનમંત્રી યોજના એ જો મંજૂરી મળે આપણને તો સરકાર એના બે હજાર રૂપિયા આપે છે.
એટલે એ મંજૂરી અમને બે દિવસ પહેલાં મળી ગઈ અને આજે આ બે સાહેબોના હસ્તે એમનું ઉદ્ઘાટન રાખ્યું છે. એટલે જેની પાસે મહાકાર્ડ હોય એને અમારે ફ્રી કરી આપવાનું, એને નાસ્તો આપવાનો અને ત્રણસો રૂપિયા ઘેર જવા માટે આપવાના.
સર, અહીંયા કેટલા બેડ છે ડાયાલિસિસ કરવા માટેના અને કેટલા લોકોનું રોજનું એક દિવસમાં દાખલ?
અમે અમે છ ડાયાલિસિસ રૂમ બનાવ્યા છે. એક આઇસોલેશન છે કે જ્યાં કોઈ ચેપી આવ્યા હોય માણસો એને રાખવાનો. અને અમને એમ ખ્યાલ છે કે આ આયુષ્યમાન કાર્ડ આવવાથી અહીંયા ઓવર થઈ જવાનું, કારણ કે આ એરિયામાં અને આટલા બધામાં આવું કંઈ છે જ નહીં. અમદાવાદમાં ત્રીજું ડાયાલિસિસ સેન્ટર છે ચેરિટેબલ ટ્રસ્ટનું, જે આટલું સારું છે.
ટ્રસ્ટના સંચાલક તેમજ કામ કરતા તમામ કર્મચારીઓ નવી સુવિધાથી લોકો સુધી વધુમાં વધુ સેવા પૂરી પડે તે ઉદ્દેશથી કામગીરી કરતા રહેશે અને વધુમાં વધુ ડાયાલિસિસ અહીંયા થાય તે માટે સતત પ્રયાસ કરતા રહેશે. કેમેરામેન બ્રિજેશ દવે, અમદાવાદ.